હાલ રાજપીપળા ચોકડીવાળા માર્ગના મરમ્મતની કામગીરી શરૂ હોય, જેને લઈ વૈકલ્પિક માર્ગો તરીકે વાહન ચાલકો અંકલેશ્વર વાલિયા ચોકડી તરફ વળી રહ્યા છે અને વાલિયા ચોકડી પર લક્ઝરી બસો ઊભી રહેતી હોય અને અત્યંત વ્યસ્ત માર્ગ હોવાથી સામાન્ય બ્લોક પણ વિશાળ ટ્રાફિક જામમાં તબદીલ થવામાં ગણતરીના મિનિટો જ લાગે છે. દબાણના પરિબળો પણ એટલા જ મહત્વની ભૂમિકા ભજવે છે, જેને લઈ છેલ્લા ઘણા દિવસોથી અંકલેશ્વર શહેરના બી ડિવિઝન POLICE વિસ્તારમાં આવતા મહાવીર ટર્નિંગથી લઈ વાલિયા ચોકડી સુધી પીક અવર્સ દરમિયાન ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળે છે, જેને લઈ પીક અવર્સ દરમિયાન ભરૂચ જિલ્લા POLICE અધિક્ષક મયુર ચાવડા, નાયબ POLICE અધિક્ષક ડોક્ટર કુશાલ ઓઝાએ અંકલેશ્વર બી ડિવિઝન પીઆઈ તેમજ જિલ્લા ટ્રાફિક પીઆઈના સાથે રાખી વાલિયા ચોકડી ખાતે વિઝિટ કરી હતી. તે દરમિયાન ટ્રાફિક પીઆઈ તેમજ બી ડિવિઝન પીઆઈને જરૂરી માર્ગદર્શન પૂરું પાડી વિવિધ સૂચનો કરવામાં આવ્યા હતા. આ વિઝિટ દરમિયાન એઆઈએ પ્રમુખ જશુભાઈ ચૌધરીને પણ સાથે રાખી જીઆઈડીસી વિસ્તારમાંથી આવતા ટ્રાફિકને કયા કયા વિસ્તારમાં બેરિકેડ મૂકી ડાયવર્ટ કરવો તે અંગેના સૂચનો કરવામાં આવ્યા હતા. તો બીજી તરફ નાયબ POLICE અધિક્ષક ડોક્ટર કુશાલ ઓઝા દ્વારા મીડિયાના માધ્યમથી દબાણ ધારકોને દબાણ દૂર કરી દેવા તથા વાહન ચાલકોને પણ ટ્રાફિકના નિયમોનું પાલન કરી પોલીસની કામગીરીમાં સહકાર આપવાની અપીલ કરી હતી.
આજરોજ માનનીય POLICE અધિક્ષક શ્રી મયુર ચાવડા સાહેબ તથા બી ડિવિઝન POLICE ઇન્સ્પેક્ટર ભૂતિયા તથા જિલ્લા ટ્રાફિક પીઆઈ સાથે વાલિયા ચોકડીની વિઝિટ કરવામાં આવી. અત્રે જે થોડી ટ્રાફિક જામની સમસ્યા સર્જાઈ છે, ખાસ કરીને પીક અવર્સમાં, તેના માટે માનનીય એસપી સાહેબ દ્વારા અમને માર્ગદર્શન આપવામાં આવ્યું છે અને તેના માટે કેટલાક ડાયવર્ઝન, કેટલાક જગ્યાએ બેરિકેડ્સ મૂકીને તથા કેટલાક જગ્યાએ રસ્તાઓ પહોળા કરી તથા દબાણ દૂર કરી અને આગળ આ જે પ્રકારની જે ટ્રાફિક જામ થવાની સમસ્યા થાય છે તેને દૂર કરવા માટે સાહેબ દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું છે, સૂચના કરવામાં આવી છે. એ મુજબ અમે જીઆઈડીસી સાથે તથા જિલ્લા ટ્રાફિક અને કન્સર્ન POLICE સ્ટેશન સાથે મળી અને આ એક પ્રકારની ટ્રાફિકની ડ્રાઈવ તથા એક પ્રોએક્ટિવ ઇનિશિયેટિવ લીધું છે, જેનાથી આવનારા સમયમાં વાલિયા ચોકડી ખાતે જે ટ્રાફિક જામની સમસ્યા સર્જાઈ છે, ખાસ કરીને પીક અવરમાં, તે દૂર થશે તેવી આશા રાખું છું. નાગરિકોને તથા અંકલેશ્વર સિટી તથા ત્યાંથી પસાર થતા તમામ લોકોને અપીલ કરું છું કે ટ્રાફિકોના નિયમનું પાલન કરીએ તથા જે રોડ ઉપર દબાણ થાય છે તે દૂર કરીએ, આપણે સ્વયં દૂર કરીએ તથા પોલીસને સહકાર આપીને દૂર કરીએ, જેથી આપણે વધુ સારું વાહન વ્યવહાર તથા કોમ્યુનિકેશન થઈ શકે. Thank you.